સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું, આગામી દિવસોમાં હળવો વરસાદની શક્યતા. રાજ્યમાં હાલમાં વરસાદનું જોર થોડું ઘટ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ભારે વરસાદની શક્યતાઓ ઓછી છે. માછીમારો માટે કોઈ ખાસ ચેતવણી આપવામાં આવી નથી. અમદાવાદ સહિતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. જનતાને અનાવશ્યક મુસાફરી ટાળવા અને જરૂરી તકેદારીઓ રાખવા અપીલ કરાઈ છે. ટ્રમ્પની ધમકીથી 100થી વધુ દેશો ડર્યા, પણ ભારત ના ઝૂક્યું. ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વભરના દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત કરતા 100થી વધુ દેશોએ અમેરિકા સાથે વેપાર કરાર કર્યા છે. જો કે ભારત સહિત ફક્ત 5 દેશોએ આ શરતો માનવાનો ઇનકાર કર્યો હતો. પરિણામે ભારતીય માલ પર 25% ટેરિફ લાદવામાં આવ્યો છે. આ ટેરિફના વિરોધ પાછળનું મુખ્ય કારણ અમેરિકાની ભારતના કૃષિ અને ડેરી ક્ષેત્રમાં પ્રવેશવાની માંગણી છે, જેનાથી ખેડૂતો અને નાના ઉદ્યોગોના હિતોને નુકસાન થઈ શકે તેમ છે. ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. અમેરિકાએ ભારત પર ટેરિફમાં 25%નો વધારો કર્યો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટતા કરી છે કે ભારત ખેડૂતોના હિતોમાં ક્યારેય સમાધાન નહીં કરે. એમ એસ સ્વામીનાથન શતાબ્દી સંમેલનમાં તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા પ્રયાસશીલ છે. સોયાબીન, સરસવ અને મગફળીનું ઉત્પાદન રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે અને ભારત ખેડૂતોના હિતો માટે કોઈપણ કિંમત ચૂકવવા તૈયાર છે. 12 જિલ્લામાં લંપી વાયરસના 462 કેસ. ગુજરાતના જિલ્લામાં લંપી વાયરસના 462 કેસ સામે આવ્યા છે. રાજ્યના 172 ગામમાં ગૌવંશમાં ફેલાતા લંપી રોગથી બચવા માટે પશુપાલન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધી 426 પશુઓ સ્વસ્થ થયા છે અને 28 પશુઓની સારવાર ચાલુ છે. રાજ્યમાં 23 લાખથી વધુ પશુઓને રસી આપવામાં આવી છે. જો ક્યાંય લંપી રોગના લક્ષણો દેખાય તો પશુપાલકોએ ટોલ ફ્રી નંબર 1962 પર અથવા નજીકના પશુ દવાખાનામાં જાણ કરવા માટે કહેવાયું છે. પુતિન આ મહિને ભારતની મુલાકાતે આવશે. અમેરિકા અને ભારત વચ્ચેના ટેરિફ વિવાદ વચ્ચે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારતની મુલાકાત લઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પુતિન ઓગસ્ટ મહિનાના અંતમાં ભારતની મુલાકાત લઈ શકે છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા માટે ભારત પર 50% ટેરિફ લાદ્યો છે. તેમાંથી 25% ટેરિફ આજથી અમલમાં આવી ગયો છે, જ્યારે વધારાનો 25% ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવશે. ગેનીબેન ઠાકોરે ગડકરીને લખ્યો પત્ર. બનાસકાંઠાના ખેડૂતોને યોગ્ય જમીન વળતર ન મળવાના મુદ્દે સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખ્યો છે. થરાદ અમદાવાદ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટે થયેલી જમીન સંપાદનમાં ન્યાયસંગત વળતર ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. ગેનીબેન ઠાકોરે ખેડૂત વેદનાને કેન્દ્ર સુધી પહોંચાડી છે અને બજારભાવ મુજબ વળતર મળે તેવી માંગણી કરી છે. ગેનીબેનનું આ પગલું ખેડૂતો માટે આશાનું એક કિરણ બન્યું છે.
સુરત ડુપ્લિકેટ બનાવટમાં માસ્ટર નીકળ્યું. ઘણા સમયથી સુરતમાંથી ડુપ્લિકેટ પ્રોડક્ટ્સનો રાફડો ફાટ્યો છે અને તે પ્રોડક્ટ્સનો પર્દાફાશ થયો છે, જેમાં ડુપ્લિકેટ શેમ્પુ, સોપારી, તમાકુ જેવી અને વસ્તુઓ બનાવતા લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. હવે સુરતમાં નકલી ઓઇલનું કારખાનું ઝડપાયું હોવાના સમાચાર છે. છેલ્લા એક વર્ષથી ધમધમતું કારખાનું સુરત ઝોન 1 એલસીબીની ટીમે ઝડપ્યું છે. સાથે 6 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રમ્પ ભારતને ધમકી આપી શકે નહીં. કોંગ્રેસ સાંસદ શશી થરૂરે કહ્યું છે કે જો અમેરિકા ભારતીય ઉત્પાદનો પર 50% ડ્યુટી લાદે છે તો ભારતે પણ અમેરિકન ઉત્પાદનો પર એ જ ટેરિફ લાદવો જોઈએ. અમેરિકા આપણને ધમકી આપીને કંઈ કરી શકે નહીં. અત્યારે આપણે અમેરિકન ઉત્પાદનો પર સરેરાશ 17% ટેરિફ લાદીએ છીએ, તો આપણે ત્યાં કેમ અટવાઈ ગયા છીએ? આપણે પણ 50% ટેરિફ લાદવો જોઈએ. જો અમેરિકા ભારત સાથે સંબંધ ઈચ્છતું નથી તો ભારતને પણ અમેરિકાની જરૂર નથી. રાહુલ ગાંધી પોતાની નબળી માનસિકતા બતાવી રહ્યા છે. ભાજપ સાંસદ નિશિકાંત દુબેએ રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર હોય કે અમેરિકાનો મુદ્દો, રાહુલ ગાંધી પોતાના ટ્વીટ દ્વારા પોતાની નબળી માનસિકતા બતાવી રહ્યા છે. આજે અમેરિકા દેશના 140 કરોડ લોકો પર ટેરિફ લાદી રહ્યું છે. વડાપ્રધાન મોદી અને દેશના હાથ મજબૂત કરવા જોઈએ, જેથી દુનિયાને ખબર પડે કે ભારત એક અને એક છે. વિભાગની લેટેસ્ટ આગાહી. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. હવે ફરી એકવાર વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગે આગામી 10 ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેનાથી ગરમીથી કંટાળેલા લોકોને રાહત મળી શકે છે. 9 અને 10 ઓગસ્ટના રોજ કચ્છના છૂટાછવાયા વિસ્તારો અને રાજ્યના અન્ય 32 જિલ્લાના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 8 કે 9 ઓગસ્ટ ક્યારે છે રક્ષાબંધન? રક્ષાબંધન 8 ઓગસ્ટે ઉજવાશે કે 9 ઓગસ્ટે તે અંગે મૂંઝવણ છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ પૂર્ણિમા 8 ઓગસ્ટે બપોરે 2:15 વાગ્યે શરૂ થશે અને 9 ઓગસ્ટે બપોરે 1:30 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિના આધારે રક્ષાબંધન 9 ઓગસ્ટે ઉજવવામાં આવશે. શુભ સમય સવારે 5:45થી બપોરે 1:30 વાગ્યે છે. ભદ્રા 9 ઓગસ્ટે સવારે 2 વાગ્યે સમાપ્ત થશે, તેથી રાખડી બાંધવા માટે આ સમય શુભ છે. હવે ગુજરાતમાં પણ ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. ગુજરાત બોર્ડે ધોરણ 9થી 12ના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ પ્રથમ ભાષાના પ્રશ્નપત્ર પરિરૂપમાં ફેરફાર કર્યા છે. આ વિષયોના પુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના બે પાઠ ઉમેરાયા છે, જેના આધારે હવે પ્રથમ અને દ્વિતીય સત્ર અને બોર્ડ પરીક્ષામાં ગીતાના પાઠમાંથી પ્રશ્નો પૂછાશે. પાઠ્યપુસ્તક મંડળે અનુવાદ સાથે નવા પુસ્તકો અને પૂરક પુસ્તક તૈયાર કરી સ્કૂલોને મોકલ્યા છે. 2025-26થી નવા અભ્યાસક્રમનો અમલ થશે.
ટ્રમ્પે ભારત પર 25% વધારાનો ટેરિફ લાદ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% વધારાનો ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે પહેલાથી જ 25% ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદતા ભારત પર આ ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. હવે ભારત પર કુલ ટેરિફ 50% થઈ ગયો છે. કમલ હાસનનું સનાતન ધર્મ પર વિવાદિત નિવેદન. અભિનેતા અને નેતા કમલ હાસને સનાતન ધર્મ વિરુદ્ધ કરેલી ટિપ્પણીઓથી વિવાદ ઊભો થયો છે. તેમણે કહ્યું હતું કે શિક્ષણ એકમાત્ર એવું હથિયાર છે જે તાનાશાહી અને સનાતન ધર્મની બેડીઓ તોડી શકે છે. આ નિવેદન બાદ ભાજપ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. તમિલનાડુ ભાજપે લોકોને કમલ હાસનની ફિલ્મોનો બહિષ્કાર કરવાની અપીલ કરી છે. કમલ હાસને નીટ પરીક્ષા પર પણ પ્રહારો કર્યા હતા. ટ્રમ્પના ટેરિફ વધારા પર ભારતની પ્રતિક્રિયા. ભારતે ટ્રમ્પના ટેરિફ પર કડક પ્રતિક્રિયા આપી છે. ભારતે કહ્યું કે અમારી તેલ આયાત બજાર આધારિત છે. એમઈએ પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, તે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે કે અમેરિકાએ ભારત પર વધારાના ટેરિફ લાદવાનો નિર્ણય લીધો છે, કારણ કે ઘણા અન્ય દેશો પણ તેમના રાષ્ટ્રીય હિતમાં પગલાં લઈ રહ્યા છે. આ પગલાં અન્યાયી અને ગેરવાજબી છે. ભારત તેના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવા માટે જરૂરી પગલાં લેશે. જબલપુરમાં 100 હેક્ટરમાં સોનું હોવાનો ઘટસ્ફોટ. એમપીના જબલપુર જિલ્લામાં આશરે 100 હેક્ટર વિસ્તારમાં સોનાનો ભંડાર મળી આવ્યો છે. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા લેવામાં આવેલા જમીનના નમૂનાઓના પરીક્ષણમાં સોનું, તાંબુ અને અન્ય મૂલ્યવાન ખનીજોના અંશો મળ્યા. નિષ્ણાતો માને છે કે અહીં લાખો ટન સોનાનો જથ્થો હોઈ શકે છે. મધ્ય ભારતમાં આ એક મહત્વપૂર્ણ શોધ છે. અગાઉ કટની જિલ્લામાં પણ સોનાનો ભંડાર મળ્યો હતો. હવે ટ્રમ્પને નહીં, મોદીને ફોન કરીશ, બ્રાઝિલના રાષ્ટ્રપતિનો મોટો નિર્ણય. અમેરિકા સાથેના બગડતા સંબંધો પર ચિંતા વ્યક્ત કરતા બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા ડા સિલ્વાએ મોટો નિર્ણય જાહેર કર્યો છે. તેમણે કહ્યું કે હું હવે કોઈ સમજૂતી માટે ડોનાલ્ડ ટ્રમ્પને કોલ નહીં કરું, કારણ કે તેઓ વાત કરવા માંગતા નથી. હવે હું ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ કોલ કરીશ. અમેરિકાએ બ્રાઝિલ પર 50% ટેરિફ લગાવ્યો છે, જેના કારણે તણાવ વધ્યો છે. જેતપુરમાં મગફળીની ચોરી, 25 લાખનો મુદ્દામાલ ગાયબ. જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીની ચોરીનો મોટો કિસ્સો સામે આવ્યો છે. નાફેડ દ્વારા વેરહાઉસમાં રાખેલી આશરે 1200થી 1500 મગફળીની ગુણીઓ બોલેરો ગાડીમાં ભરીને ચોરાઈ ગઈ છે, જેની કિંમત 25 લાખથી વધુ હોવાનો અંદાજ છે. આશ્ચર્યજનક રીતે ચોરોએ રાજકીય આગેવાનો મારફતે રકમ જમા કરાવવાની ઓફર પણ કરી હતી. મીડિયામાં આ મુદ્દો બહાર આવતા પોલીસ પર કાર્યવાહીનું દબાણ વધ્યું છે. આગાહી, નદીઓમાં આવશે પૂર. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ ઓછો પડ્યો છે, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ખાસ કરીને 19થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે.